એ એ એ જો
કેટીન ચા પીવે.
પેલો સીનો ચા પી રહી.
આ કાળું. ગુડ મોર્નિંગ, મસ્ત મજાની એવી સવાર થઈ ગઈ ને પાછા આપણે વાડીએ પહોંચી ગયા છે મિત્રો. તો અત્યારે જો અહીંયા પાલો ભરવા આવ્યા હતા, પાછા આપણે અહીંયા પાલો ભરે છે બધા. ને આપણે આવી ગયા હતા ડુંગળી જોવા. આજે દેખાય ને ડુંગળી આપણી ઉપલા વાડામાં, અને અહીંયા જે દેખાય એમાં આપણે જીરું વાવી દીધું આ બધામાં. ડુંગળીમાં ખડ એટલું હતું ને, જો આ બધું જે પારે દેખાય ને એ બધું ખડ હતું, આપણે નીંદણ કરી નાખ્યું છે. તો ભાઈ પાલાનો જે એક ફેરો રહી ગયો હતો ને છેલ્લો, એ ભરવા આવ્યા છે. અને બાકીના જે બધા છે એ માંડવીમાં ડાખરા ને એવું વીણવાનું હોય વીણે છે. બાકી આ આપણી ડુંગળી જો કઈ ઘટે નહીં વીડીમાં. ઓલી બાજુ જે પીળી પીળી દેખાય ને એ થોડીક પાછી પડી ગઈ છે, અને આ આ બાજુની છે ને એ વહેલી નીંદાઈ ગઈ હતી ને એટલે થોડીક ભાગી છે. અને આ જો આપણો જે આ પાલાનો ઢગલો સાઈડમાં રાખી દીધો છે. અહીંયા આમાં આ ખેતરમાં માંડવી જતી આપણે. અને અહીંયા જો ઘેટા બકરા ચરવા આવ્યા, જો જ્યાં દેખાય નહીં માંડવીના કોથરા જો. તો મિત્રો આપણે જે ઘેટા ઘેટા બતાવતા હતા ને એનો ઘેટીનો ચા બનાવ્યો આ ધના કાકાએ.
બીજો મહેમાન
યુટ્યુબમાં વિડીયો આવશે હો તમારો. જો ચા બનીને રેડી થઈ ગયો ને આપણે લઈ જવાનો છે.
આ સાઠડી જાય.
સા ઠરી જાય પેલા કેટલી દઈ દે આપણે,
હવે એટલા જોતા લઈ જાવ.
કપડી લઈ લઈ ધના કાકા. હાલો તો આપણે ખરે હે ને સાની કેટલી લઈને જવાની છે. જો એના ઘેટા આમ ચરે છે, આપણે લઈને જવાની છે. એ કપડી પડી ગઈ. ચાય બોલે ચાય. અ ચાચા
હા.
હલે અલ્યો.
ઢીંગુ હાટું વાટકીનું લેતું આવી હતી ને હતી ન્યા દૂધ નાખે.
જો આમ બધા પાલો ભરે છે, અહીંયા માંડવીમાં ડાખરા વીણે છે. આ જો કપડી વીખે છે. ઢીંગુ હાય કર દે, હાય ગંધારી. અને આમ જો કોથરા સીવે છે.
હાલો તમારે ઘેટાના સા ઢીસવા. આ તો ઘેટાનું દૂધ તો ચા ઓલો આ કાઢું હોય. આર્યો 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 માં તગે છે.
નથી દેવો તને, નથી દેવો.
તું કે વાટકો બેટકો નથી?
એ વાટકો હતો, વાં હતો. ઓલા ધના બાપાને કીધું તો લેતો આવે દૂધ ને.
અરે ધના બાપા આ સાપ પકવે છે. અમે લાવો તો,
સા પાકી ગયો.
અમે લાવો તો ગાંઠિયો ગાંઠિયા પછી પગ બહાર પડ્યા, પગ
હમ ક્યાં
વાં લઈ જાવ ગૌ લારી સાંજે લઈ જાવ એને બધું પાટલું.
પાસે પડ્યા. મરને મૂવી અહીંયા ખવડાવાય થોડોક તડકો, તડકો જ નથી ખાતી. હા ગોધરી
હમ ગોધરી તો કેવું હું ગયો હે
ગોધરી
આ ડીંગુ.
તગે છો અડતી મોટા.
ધના બાપાને કીધું ઓલી વાટકી લેતા આવે ને દૂધ નાખું ગૌ, ખાલી એક વાટકી લેતા આવે નાખી.
ના ના
એ એ એ જો જો
એટલે આ બેના ઠરી જા પણ મજા નહીં આવે. મને પાણી ભરી દે મજા.
આ બાજુ ઠલવી નાખો.
ગયું.
બાબા મને કપડી ભરીને દઈ જા.
દઈ જાવ હમણાં. મોંઘા માઈલો સા હે ઢોરોમાં ભાઈ.
હે ગૌ વાટકી જોઈ છે તો હાથ પાડું.
હે હલે તો આવો ને ભાઈને કઈ. અરે ચા દે બધા ના
બાપો કાકો દીકરો
હાલ બિન ચા દઈ દો, ઠરી જાય નકામા વાઈસ આવે.
લાવો
દાદા ખાય છે, અમારા કાકા છે.
રગાના કુતરા હે?
હા, એક જ છે.
હા, વાઈટ લેતા હો તો એક ત્યાંથી.
લાવો. એ
શું છે?
એ
એ કેટલી લઈ ગયો કપડી?
લાવ નહીં, બે લાય,
દે ચા પીવા બધા બધા.
એક લાય
ગૌ પાસે લઈ લે ને એને પાસે ભલે રહી, એને પાસે લઈ.
હાલે
તો મારે સારવાર પ્રથા નથી, આવું જ નહીં. હાલ પાંચ તળા વાળા આવ્યા, ના પાડી દીધી. પાંચ તળા અડધી કાઢી ન વહી ગયા, પણ ટ્રેક્ટર મારું પીડ્યું. પછી પેલો ફોન આવ્યો હતો કે હું પૈસા દઈ દઉં, ટ્રેક્ટર મારજો.
નાખો તામાં ચા.
પણ મેં કે હવે એટલા આટલું શું હોય, પાંચસો રૂપિયા ડીઝલ નાખી દીધું પંખલા.
સેના ભાઈ કેટલી લાવો ને બધું.
બ this is ઘેટી કા ચા.
ટ્રેક્ટરમાં નહીં કરું.
લાવે ફાકી.
કેટલી ચા પીવે.
પેલો સીનો ચા પી રહ્યો છે.
હું દેખે હું તું નહીં દેખા.
ઓલો દેખાય છે, ઓલો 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 દેખાતો તો એમ કઉ છું.
બોલ હવે, હવે બોલ કેવી ચા હે?
લઈ તો દીકરો, લઈ લઈ તો.
<laughs>
લાવો ફાકી ના બાપુ.
આસો સોનો નાખજો,
આ કુતરા તરકા ના
મોઢું ફાડ નાખે એટલો નાખે છે.
એક જ રખાનો હે.
ક્યાંય ન જાય, શેઠે જઈને ઊભી.
બે એમ જમા એ મુરગીનો સ્વાદ લેવા ગયા જીનાકા.
હમ
એ પણ ઓમાં આવે છે ફોનમાં.
કટ થઈ ગયા, કટ થઈ ગયા હે.
કાળું કાળું મીંદડા જેવું કેવું હે
સાકીન ગયો,
લાબરા હોય એવો.
આખી આખો જોટો હે.
ફોટો.
સાકીન ગયો.
ઓલું લાંબા મોટારું. હા સારું હે.
હમ
આ જો પણ શેમ્પુ એક નવરાવતા હોય એવા સિલ્કી વાળ છે એના.
ચાચા
ડવ શેમ્પુ થી નવરા.
કાળું, આ કાળું
કોઈ ચા પીવો છે?
આપડે આવો હે ને ગાય લઈ આવજો ગલુડિયો.
આમ જો આખે આખું કાળું
હાલે
હા ગલુ ગલુ
ગલું,
હાલે
બહુ કાળું હો પણ
લે બાકી
પૂછડાય તોરા નથી. હાલે
એવું ન રખાય.
ઓલાને એકને હે એલા, ગમે એકને હે, ઝીણકું હતું ને એને હતું.
હમ
લા બરેક માં આ ભો કઈડે એવા હે.
આમ જો ને, હા હારા દીપડા જેવા
બીક લાગે ને.
એકલા હોય બે આવ્યા હોય તો
મહેન્દ્ર બાબુ ની આવાજ છે, આના કરતા મોટા.
રાતથી ના લઈને આયા હોય ત્યાં ઊભા ન રહીએ, કઈ બીવાન ન હોય આવા છે તો તારી વાડીએ રખોલા છે ના થાય.
આવ્યો ઢીંગ જો આવ્યું એ જોડી.
બે કૂતરા
આ કાળું.
આને રાખ્યા જેવો હે.
આવા રાખ્યા આયા હોય તો ક્યાં હું બીવાનું આના
આવડો જા ને આખું જો, આમ આખું જોઈને નહીં બીક લાગે એવું. ભલે મફતિયાઓ.
એ મિત્રો
હા તારી. હા
ઉદઘાટન કરવા આયા હે. વરસાદ નો પડ્યો તો કઈ નહીં.
આવલે પાવતો ને
પલારી દો એમ.
ચાય બોલો, ચાય ચાય બોલો.
એના અવરું મોઢું કરીશ હું.
લા તુંય ધૂળ વીણતી હતી હે? લે લે ઘેટી ઘેટી.
ધૂળ વીણીને ખાતી હતી.
હા હા હા, પી પી પી.
હવે તારા.
હવે ધરાણી
એ તારા બાપ હાથ આમ જો, તારા ધૂળ વાળા એવા નાખ મને એમાં. હવે સાટી.
એ બધું વહી જાય પેટમાં.
એના પેટમાં કેવડો જીવડો છે ખબર છે ને?